મયુરજી, હું જે સંખ્યા બોલું છું તારે સંખ્યા ફરતે ગોર કરવાનું છે. બધી સંખ્યા હું બોલીશ. અઠ્ઠાવન, અઠ્ઠાણું, પાંચસો, નવસો બાણું,
નવસો બાણું. નવસો બાણું.
એક એકસો પચીસ,
એકસો પચીસ. એકસો પચીસ મને દેખાઈ ગયા. મને મને
એકસો સો,
દેખાઈ ગયા.
બસો એકાવન,
બસો એકાવન.
પાંચસો પાંચ,
પાંચસો પાંચ.
ત્રણસો નવ,
ત્રણસો નવ.
ત્રણસો ત્રાણું. ત્રાણું છે? ના વાત ના પાડવાની છે. છે સંખ્યા બતાવડો સર. નથી ને? હા સર, એમ ખબર હોવી જોઈએ તમને. ચલો, હવે બાકીની સંખ્યા બતાવશે અશ્વપાલ. ત્રણસો બત્રીસ, તોતેર, ત્રણ એકલા તોતેર બોલ્યો છું હું. અડસઠ, એક હજાર પૂરા, એકસો અડતાલીસ, આઠસો પાંચ અને ત્રણસો તોતેર. ખૂબ સરસ. ચલો હળો, એક સંખ્યા હું મારી ના બોલું એ પાટિયામાં લખશે. પેલા પૂછી નાખો, બોર્ડ પૂછી નાખો. બસ, હવે લખો માહિર, એક સંખ્યા લખો. હળો, આપણો રિસેસનો સમય છે એટલે. ત્રણસો બાસઠ, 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 બાસઠ. ખૂબ સરસ. જોડો, કૃષ્ણા છે, કૃષ્ણા લખોડો. આઠસો બ્યાસી. ગિરિરાજ છે એકસો પંચ્યાસી, પંચ્યાસી. ખૂબ સરસ. ચલો, હવે લખશે આદિત્યસિંહ. હળો, બોર્ડ પૂછી નાખો. ચલો, હવે લખો એકસો પાંચ. બતાવો. સરસ, ખૂબ સરસ.